ભેદભાવ ભાગ છ. આમ તો ઘણો બધો બ્રેક પડી જાય છે, પણ એનું કારણ એ છે કે હું સ્ટોરી જ્યારે લખતી હોઉં છું. ભેદભાવ એ મારા જીવન સાથે જોડાયેલી ઘટનાઓનો સંગ્રહ છે, એટલે પોતાના જીવનને એક કાગળ ઉપર શબ્દોમાં પરોવવું એ ઘણું અઘરું કાર્ય છે. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી અને આપ સ્ટોરી ચેનલ ઉપર સાંભળી રહ્યા છો ભેદભાવ. શનિવારની સવાર હતી. પ્રિયા પહેલી વાર ઘણા દિવસો પછી શાંતિથી ઉઠી હતી. અજય પણ આજે ઓફિસ વગરનો બેઠો હતો. બંનેને લાગ્યું, આજે કદાચ આપણો દિવસ હશે. પ્રિયાએ ધીમે અવાજે કહ્યું, આજે બહાર નાસ્તો કરવા જઈએ? અજય હસ્યો, હા, બહુ દિવસ થયા હે ને? એક ક્ષણમાં જ ફોન આવ્યો હતો. ફોનની પહેલી ઘંટડી. સ્ક્રીન પર લખેલું હતું, માં. અજયે કોલ ઉપાડ્યો. અજય, મને બહુ ચક્કર આવે છે. રાતે ઊંઘ આવી નથી. શરીર બહુ તૂટે છે. સાસુનો અવાજ કમજોર, દયનીય હતો. પ્રિયાએ ચહેરો જોયો. એ પહેલેથી સમજી ગઈ હતી. તું તરત આવજે અને વહુને પણ લઈ આવજે હો, ઘરમાં કોઈ જ નથી. ફોન બંધ થયો. અજય થોભી ગયો. રજાનો પ્લાન, નાસ્તો, બહારની હવા, બધું એક જ ક્ષણોમાં બંધ. ફરજની પેકિંગ. પ્રિયા ચૂપચાપ બેગ કાઢી. દવાઓ, કપડાં, ફળ. જાણે એ પહેલેથી જ જાણતી હતી કે આ રજા ક્યાં પૂરી થવાની છે. મન બોલ્યું, દરેક રજાએ કેમ? પણ અવાજ બહાર ન આવ્યો. અજય ગાડી ચલાવતો હતો. રસ્તા પર ટ્રાફિક અને મનમાં એક જ પ્રશ્ન, આ ખરેખર બીમાર છે કે ફરી એક નાટક? સાસરીનું દ્રશ્ય. ઘરે પહોંચતા જ મંદાબા પથારી પર પડેલી. ચહેરા પર થાક, પણ આંખોમાં અજાણી ચમક હતી. ચમક. આવ્યા? બોલતા જ તેમણે ઊભા થવાનો વ્યર્થ પ્રયત્ન કર્યો. પ્રિયા તરત બોલી, માં, સૂઈ રહો, હું પાણી લાવું છું. પંદર મિનિટમાં પ્રિયા રસોડામાં ચા ગેસ પર.
દવા ટેબલ પર. જાણે ઘર તેની રાહ જોતું હોય તેમ એના આવવાથી ઘર પણ જાગી ઉઠ્યું. અચાનક સાજી પડતી બીમારી. સાંજે ફૂઈ આવી, નણંદ પણ, કિરણ પણ. અને મંદાબા હવે પથારી પર નહોતી. હસતી બોલતી, ફૂઈ સાથે હાસ્ય, નણંદ સાથે વાતો, તાળીઓનો ગડગડાટ હતો. પ્રિયા થાળીઓ પીરસતી રહી અને દરેક થાળી સાથે એની શંકા મજબૂત થતી ગઈ. અજય દૂરથી બધું જ જોઈ રહ્યો હતો અને સમજી પણ રહ્યો હતો. બીમારી હવે નથી, પણ બોલાવવાનું કારણ પૂરું થઈ ચૂક્યું હતું. રજા કે સજા? રાત્રે સાસુ બોલ્યા, કાલે ડૉક્ટર પાસે લઈ જજે. પછી અને પરમ દિવસે ફૂઈના ઘરે પણ લઈ જશે ને મને? પ્રિયાએ આંખો બંધ કરી. એ રજા હવે દિવસો નહીં, ફરજોનો સમયપત્રક બની ગઈ હતી. અજય પ્રિયાનો ટૂંકો સંવાદ. રાત્રે રૂમમાં પ્રિયા બોલી, દરેક રજાએ આવું જ કેમ થાય છે? અજય થોડી વાર ચૂપ રહ્યો અને પછી બોલ્યો, હું ના કહું તો મને ખરાબ દીકરો કહેવામાં આવશે. પ્રિયા ધીમેથી બોલી, અને હું? અજય પાસે જવાબ જ નહોતો. જવાબ હોય પણ ક્યાંથી? અજય પાસે પોતાના અસ્તિત્વનો જ જવાબ ન હતો. બારીએ બહાર ચાંદ દેખાતો હતો. પ્રિયાને લાગ્યું ચાંદ પણ કડક છે, દૂર રહેવા માંડે છે તો વધારે શાંતિ મળે છે. એ મનમાં બોલી, રજા એટલે આરામ નહીં, રજા એટલે ફરજ. અને આ ઘરમાં ફરજ ક્યારેય પૂરી થતી જ નથી. તમને આ વાર્તા કેવી લાગી ચોક્કસથી જણાવજો. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી.